રનની ઘટનાના સસીટીવી ફૂટેજ સામે આવ્યા છે જે આધાર પર પોલીસે તપાસ શરૂ કરી હતી પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ ત્રણ દિવસ પહેલા લાલ દરવાજા વિસ્તારમાં મોડી રાત્રે તેજ રફતારે આવતી કાર ચાલકે બાઇક સવારને અડફેટમાં લીધો હતો પોલીસે સસીટીવી ફૂટેજના આધારે ગુનો નોંધી આરોપી દિનેશ કુમાર શાહની ધરપકડ કરી હતી મૈદ્રપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તારીખ દસ બે પચીસના રોજ રાત્રિના લાલ દરવાજા મેન રોડ પીએમ સુજુકી શો રૂમ પાસે ટુ વ્હીલરપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી વધુ તપાસ પીએસઆઈ ગરશિયાનાઓ હાથ ધરેલ જેમાં સો કરતા વધુ લોકલ તથા કંટ્રોલ રૂમ ના સીસીટીવી ચેક કરતા ગાડી ટાટા હેરિયર જણાવી આવતા તેના નંબર પ્લેટ આરોપી દિનેશભાઈ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરેલ છે આરોપી તેના ઘરે એલપી સવારી રોડ થી બ્રિજ થઈ રેલવે સ્ટેશન તરફ તેની બહેન મૂકવા જઈ રહ્યો હતો